નમસ્કાર સાથીઓ, જય ભીમ. હું હિતેન્દ્ર પીઠડિયા, ચેરમેન, Gujarat Congress અનુસૂચિત જાતિ વિભાગ. જેવી રીતે આપ સૌ જાણો છો, આવતીકાલથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા બનાસકાંઠાના ઢીમાથી જન આક્રોશ યાત્રા શરૂ થઈ રહી છે. આ યાત્રામાં આપણે તમામ લોકો બહુ મોટી સંખ્યામાં જોડાઈએ. આપણે જાણી રહ્યા છીએ કે ગુજરાતમાં હમણાં જે કમોસમી વરસાદ થયો, આ કમોસમી વરસાદની અંદર એક મજાક કરવા પૂરતું એક ગુજરાત સરકાર દ્વારા એક રાહત પેકેજ આપવામાં આવ્યું છે. એટલે તમામ લગભગ દસ હજાર કરતાં વધારે ગામડાઓમાં ખેડૂતો પરેશાન છે. સાથે સાથે આપણે વિચારી રહ્યા જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં વિદ્યાર્થી જે છે એ પરેશાન છે, નાની નાની પરીક્ષાઓના પેપરો ફૂટી રહ્યા છે, યુવાનો ડ્રગ્સના એનાથી પરેશાન થઈ રહ્યા છે, મહિલાઓ મોંઘવારીથી પરેશાન છે. એટલે ગુજરાતમાં મોંઘવારી, બેરોજગારી જેવા પ્રાણ પ્રશ્નો છે. સાથે સાથે આપણે એ પણ જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર જે મહિલા સુરક્ષાનો જે મામલો છે એમાં પણ બહુ મોટા પ્રશ્નો છે. એટલે ગુજરાતના તમામે તમામ વર્ગનો હજાર અઢાર હજાર ગામડાઓ છે, તો અઢારે અઢાર હજાર ગામડાઓમાં કોઈ એક ગામડું એવું નથી કે જે એ ગામ એક કહેવાય કે એ આખું ગામ સુખી હોય. અને સાથે સાથે વિશેષ કરીને દલિત સમાજમાં, તો દલિત સમાજની પ્રશ્નો હોય તો દલિત સમાજમાં એટ્રોસિટીના પ્રશ્નો છે, આદિવાસી સમાજમાં જલ જંગલ જમીનના પ્રશ્નો છે, ઓબીસી સમાજની અંદર વિકરાળ પ્રશ્નો છે, એકસો ને સુડતાલીસ જે પેટા જ્ઞાતિઓ છે, દરેક દરેક જ્ઞાતિઓના અલગ અલગ પ્રશ્નો છે. તો આવનારા દિવસોની અંદર આ જે Gujarat Congress દ્વારા જે આ જન આક્રોશ યાત્રા શરૂ કરવામાં આવી રહી છે, તો આ જન આક્રોશ યાત્રામાં આપણે બહુ મોટી સંખ્યામાં જોડાવીએ અને આ યાત્રાને સફળ કરીએ. આવતીકાલે ઢીમાથી બનાસકાંઠામાં આપણે બધા જ લોકો મોટી યાત્રા મોટી સંખ્યામાં જોડાઈએ.